કારણ સમાજ અનુસરણ કરનારો છે. તમે કરશો તો પાડોશી કરશે, તમે નહીં કરો તો તો પાડોશી નહીં જ કરે. અમદાવાદના અહમદ બાદશાહે જાહેરાત કરી કે મારે અમદાવાદમાં દુધિયું તલાવ બનાવવું છે. એટલે એણે કીધું કે રોજ જેણે પણ નગરમાં રહે છે એ દરેક જણાએ આજે અડધી રાત્રે પોતાના ઘરેથી બે ઘડા દૂધ તલાવમાં જઈને રેડી આવવાનું. એટલે આ બધા આપણા જ બધા વંશજો ને, આપણા જ પૂર્વજો બધા. એટલે એક જણાએ વિચાર્યું કે આખું ગામ દૂધ રેડશે ને હું એકલું પાણી રેડીશ તો કોને ખબર પડવાની છે? એટલે એ જઈને બે ઘડા પાણી રેડી આયા, ઘેર આવીને સૂઈ ગયા. થોડી વાર થઈ પાડોશી જાગ્યો, એણે વિચાર્યું આખું ગામ દૂધ રેડશે ને હું પાણી રેડીશ તો કોને ખબર પડવાની છે? એ બે બે ઘડા પાણી રેડી આયા. એના પાડોશી ઉઠ્યા, એણે વિચાર્યું આખું ગામ દૂધ રેડશે, હું બે ઘડા પાણી રેડીશ તો કોને ખબર પડશે? જાહેરાત કરી દૂધિયું તલાવ. અકબર રાજાએ સવારે વિચાર્યું કે જોયું કેવું દૂધિયું તલાવ હશે, કેવું દૂધિયું તલાવ હશે, લાવો જોવા જઈએ. દૂધિયું તલાવ દૂધિયું તલાવ કરતા કરતા જોવા ગયા તો નીકળ્યું નર્યું પાણીનું જ તલાવ. સમાજ અનુસરણ કરનારો છે. પ્રલોભન આપ્યું ભગવાને, તું એક આપીશ ને તો ભગવાન તને બદલામાં અનેક આપશે. એમ અનેક આપશે તો તો વધાવી દઉં. મેં તો લઈને મોતીડે વધાવ્યા રે, મેં તો લઈને
મોતીડે વધાવ્યા રે,
મેં તો લઈને મોતીડે વધાવ્યા રે,
મેં તો લઈને મોતીડે વધાવ્યા.
આમ ભગવાન ગોવર્ધનનાથને મોતીએ વધાવતા શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ગિરિરાજ ધરણ કી, દ્વારિકાધીશ કી. ભગવાન ગોવર્ધનનાથને મોતીએ વધાવીએ. આપણે પણ હૃદયના ભાવ દ્વારા અહીંયા ગિરિરાજજીનો ભાવ વ્યક્ત કર્યો છે અને એ ભાવ દ્વારા પુષ્ટિ માર્ગની એ વિશેષતા, વિશાળતા કે ઠાકોરજી માનસી ભાવ દ્વારા પણ એ સેવાને સ્વીકારે છે. જો આ ભૂતલ ઉપર શ્રી મહાપ્રભુજી ન પધાર્યા હોત તો આપણને વૈષ્ણવ સૃષ્ટિને શ્રીનાથજી બાબાનું સ્વરૂપ પ્રાપ્ત થયું હોત ખરું?